નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેગાસ્ટાર અમિતાભ બચ્ચન હંમેશા પોતાના ફેન્સ સાથે જોડાયેલા રહે છે. ક્યારેક સોશિયલ મીડિયા દ્વારા તો ક્યારેક પોતાના બ્લોગ દ્વારા તે પોતાના ચાહકોને પોતાના વિશે અપડેટ કરતા રહે છે. આ ઉપરાંત વર્ષોથી દર રવિવારે તે પોતાના ઘર જલસાની બહાર ચાહકોને શુભેચ્છા આપવામાં આવે છે. ત્યારે પરંતુ તાજેતરમાં તે ચાહકોને તેના ઘરની બહાર આવવા દેવાની ના પાડી દીધી હતી અને અમિતાભ બચ્ચને કહ્યું હતું કે ત્યારે તેઓ આ વખતે તે મળી શકશે નહીં. અમિતાભ બચ્ચને તાજેતરમાં તેના ચાહકોને ચેતવણી આપી છે કે તેઓ તેમના ઘર જલસાની બહાર ન આવે અને રસ્તો ના રોકે, કેમ કે તેઓ તેમના ચાહકોને મળવા ત્યાં નહીં આવે નહીં હોય. ત્યારે તેમના શનિવારે રાત્રે તેમના બ્લોગ પર આ વિશે લખ્યું હતું કે બિગ બીએ લખ્યું હતું કે આવતીકાલે જલસાના ગેટ પર જઈ શકશે નહીં, કારણ કે તે મારી પાસે થોડુંક કામ છે અને જે માટે રવિવાર નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો જણાવ્યું કે હું સાંજે 5:45 સુધીમાં પાછા ફરવાનો પ્રયત્ન કરીશ, પરંતુ થોડું મોડું થઈ શકે છે, તેથી હું ગેટ પર ન આવવા માટે અગાઉથી ચેતવણી આપું છું. અને તમને જણાવી દઈએ કે આ દિવસોમાં બિગ બીએ પોતાની ફિલ્મ સેક્શન 84નું શૂટિંગ કરી રહી છે. ત્યારે મિત્રો તેને પોતાના એક બ્લોગમાં કહ્યું હતું કે આ કોર્ટરૂમ ડ્રામા થિયેટર છે. તે સમયે બિગ બી થોડાક સમય પહેલા પાંસળીમાં ઈજા થઈ હતી. તે ફિલ્મ પ્રોજેક્ટના કેના શૂટિંગ દરમિયાન ઘાયલ થયા હતા. તે લાંબા સમયથી આ ઈજાથી પરેશાન હતા, પરંતુ તેમણે પોતાના સ્વાસ્થ્યને લગતી દરેક અપડેટ તેના ફેન્સ સાથે શેર કરી છે. અને આ ઈજા પછી બિગ બીએ સંપૂર્ણપણે બેડ રેસ્ટ પર હતા અને ડોક્ટર દેખરેખમાં હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.